ભાઈ સભામાં રોહિત આયેલા ભાઈઓ
હા માં. હા માં. રોહિત બોન ઘેર.
કુવાસી મજા કહું.
રોહિત કેમ ઘેર? સાચું માં.
ભુવા.
હા માં.
કદાચ આપણી પેઢીમાં જે જે માણસો છે, કદાચ થોડો
ગોવા. હા માં. હા માં. બોલો મારે.
મનમાં ખાટો થઈ ગયો છે, કહું છું.
સાચું માં.
શ્રી હું કહું છું.
સાચું માં.
પણ કદાચ આ સભા ભેગી કરી છે
હા માં.
તો પરંપરા મારા સભા વધારવાની છે.
સાચું માં.
કહું છું.
હાલો ઘેર.
તમે બધાએ ઢોલા એક માળાના મણકા થઈને એમાં મજા છે.
એ હાલો. સાચું માં.
દરેકે કોઈ રૂપિયાવાળા જોતા નહીં.
સાચું છે માં.
રૂપિયા વગરના જોતા નહીં.
સાચું માં.
પણ ટાઈમ જો મારા દેવના કોમો વગર પૈસા ના તો આ ઘણું શું કહું છું પ્રભુ.
હા માં. વિશ્વાસ છે માં.
અશ્વિન કેવું કહું છું લે.
હા માં. સાચું માં.
શું કહું છું? અશ્વિન, કદાચ હું કાલ નીકળ્યા છે, હવ ના મનના હવ વળતા લઈને નીકળ્યા હતા, કહું છું.
સાચું માં. સાચું છે.
પણ દરેકના એ વળતા મેં પૂરા કર્યા છે.
સાચું માં.
કર્યા કે નહીં કર્યા?
કરે માં.
શું કહું છું?
સાચું માં.
અને અશ્વિન, રસ્તામાં થોડું ઘણું મને એવું દેખાણું એટલે મેં 15 મિનિટ રસ્તા કાપ્યો તો લેવું શું કહું?
હા માં. હા માં. કાપ્યો કાપ્યો માં. સાચું જ માં.
15 મિનિટ મેં એ જગ્યાએ લેટ કર્યા છે.
સાચું માં. આવી હતી જે પ્રમાણે બોલ કરે તે પ્રમાણે તું માતા આવી હતી મારી.
અશ્વિન,
હા માં.
સાચા મનથી અને મારા મંદિરે નીકળ્યા હું કદાચ
સાચી વાત છે. હવાના ચાર ના પરોળીએ.
તો કદાચ ભેટે ભેટારો ના કરો તો હું જોગણી માતા ના કહેવાય.
વિશ્વાસ છે માં. હવાના ચારના પરોળીએ તું ભેટાળો કરવા આવી હતી માં. એમને હું ખબર પડે, અમે એમ જ કીધું મારે એમને અમે આવીએ ખબર હું પડે, પણ ચારના પરોળીએ અમને હોમો ભેટાળો કરો તો ખબર પડે કે મારી જોગણી તું આવી.
અશ્વિન, ભુવાઈ નક્કી કરી તું લે કે કદાચ મારું વટાઈ અને મંદિર પહેલા હું હમી મારા તો જ સાચું.
સાચું માં.
આવી બધાની ભુવા મારી હતી નથી મારી?
મારતી મારીતી માં જોગણી મારીતી માં. હા માં.
અને બે કુવાસીનું રૂપ લઈને નીકળી પડી ગઈ.
સાચું માં.
શું કહું છું?
સાચું છે માં.
અશ્વિન, નકર એવા સુમસમ રોડ પર એટલા વાગે કોણ નીકળે?
4 વાગે કોણ નીકળે ને કેટલા એકલી છોડી નીકળે 4 વાગે એકલા સુમસાન રોડ ઉપર અંધારું ગોઠ?
શું કહું છું લે.
ના ના, તારી દયા હોય તારે જ નીકળાય માં, નકર નીકળાય ના મારી માં.
હા, નીકળાય ના.
પણ ભાઈ.
હા માં.
મારા બધા સેવકોની અને બધાની ઈચ્છા હતી કે મને મારા ભુવાની માડી અમે અહીંથી વિસનગરથી નીકળીને કદાચ સ્વામી મળે તો તમને ખબર પડે તમારું આવેલું કર્મ રાખીને તો ખબર પડે.
હા,
સાચું માં.
સાચું માં.
એટલે મારે દર્શન આલવા દીધું બરોબર.
કોઈને થાક નહીં લાગવા દીધો ને મારે.
અરે નતા હેડી કે એવા એવાની પણ પહોંચાડી દીધા હું કહું છું.
એ હેડે બીજો કદી જિંદગી ચોકડી સુધી નહીં હેડે, એક દિવસ પાલોદર હંગલા હેડે.
અશ્વિન પણ કદાચ ટાઈમનો ઘણો સમય લીધો, આગો પાછું કર્યું એવું કહું છું.
હા માં.
પણ કોઈને પગે થાક પડવા દીધો નહીં. ટાઈમમાં ટાઈમ મારા મંદિર પહોંચી ગયો કહું છું.
સાચું.
અશ્વિન એવું હતું કે કદાચ પાછળથી કોક પાણીનો પેલો લઈને આપણા પાસે આવવા દે. હું બધાના મનમાં એવું હતું, પણ
સાચું. રસ્તામાં ત્રણ વખત તો બીજો પાણી પાય.
લે બાબા.
ભાઈ સભામાં એક માણસ બોલી છે કે આપણે પોણી ના પોણી લેવાની જરૂર નહીં, પોણી પીવડાવવા માટે અમારી જોગણી આવશે.
હા માં. નહીં. સાચું
શું કીધું?
સાચું માં. આવી હતી, આવી હતી માં હો.
એટલે હાલ ભાઈ
બીજો બોલી જતો કે ચોક જોગણી માતા પાણી પાવા આવશે એટલે ત્રણ જગ્યાએ પાણી પીવરાય. સ્પેશિયલ અહીંયા નાસ્તો ને બાસ્તો બધું એ.
હશે આ સભામાં બેઠા બધાની જોઈ લેવું કહું છું.
સાચું મળે.
પણ કદાચ ઘડી બે ઘડી ટાઈમ બગાડીને આવે એની જોઈ
માં રવિવારનો રવિ બધા હોય કાલજી લે એ મારી.
ભાઈ.
આમાં
વેણ છે મારી.
સમા.
ભાઈ
આમાં
વધારવાનું કેમ થોડું કેમ વેણ આવ્યું કહું છું.
સાચું માં.
તને ખબર મારે.
એવું હશે કોક માતા.
તો ભાઈ તો જેને આશી આવવાની હતી રોજ હોય એ માણસ તો આવ્યો નહીં એવું કહું છું.
આમાં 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 સાચું માં. હું ઘુમો તો માં થાચી ગયેલો છે હેડી હેડીને મારી.
વધારવાનું મેં એને કરાવ્યું.
સાચું માં. માં એનું જ બાકી જ છે હો. આ તો મેં મારું કર્યું હતું, એનું બેનું જ બાકી જ છે.
સાચું મને ખબર છે બધી ભાઈ, મને બધી ખબર છે. હું ગાડીએ બેહું એટલે હું ચારે દિશાની ઉભા રાખીને બેહું છું. ચાર સિરે ચાર મારી ગુનો ઊભી બતાવું, હું ગાડીએ ધોરણ આવડી હું કહું છું.
સાચું માં. સાચું
એક બાજુ ચેહર, એક બાજુ શિકોતર, એક બાજુ શેદી.
સાચું માં.
પછી શું કહું,
સાચું માં.
તો મારા ભુવાની ગાડી છે એટલે કદાચ એમાં કોઈ આગી પાછી જરાય હોય ના, પણ કદાચ
સાચું માં. સાચું માં. આમાં
બહારના પટ્ટામાં જવો ને તો ચારે શિરે દેવ જરા બરોબર કરવો પડે.
આમાં સાચું છે માં.
નકર માણસો જાણતા હોય છતાં કે અમે તો રોમા પીરને પૂજીએ લ્યા,
સાચું માં.
દેવ તો ભાડ્યા જ નહીં.
સાચું માં.
આવું કહેવા વાળા.
માણસો છે.
શું માં?
પણ રોહિત બુઆ, સમય થવા નહીં દઉં તો કદાચ પગમાં પાઘડીઓ ના ઉતરાવો તો હું માતા ના કહેવાય.
હા માં. સાચું માં.
હશે.
સાચું માં. વિશ્વાસ છે માં.
પછી બોલ.
હા માં. હા માં.
સભામાં બોલેલા દરેકની મારી જોગણીના બધા રોમ રોમ છે.
બોલો જોગણી માની.